જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે સરકાર જે છે એ વજન કાંટો ખરીદવા માટે પણ લોકોને સહાય છે એ કરે છે. હવે વજન કાંટો તમારે કઈ રીતે ખરીદવાનો, આની અંદર તમને સહાય કેટલી મળશે, બજારની અંદર વજન કાંટો ક્યાંથી તમારે લેવાનો છે અને આના માટે તમારે એપ્લાય કેવી રીતે કરવાનું છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વીડિયો છે એને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. હવે સરકાર જે છે એ લોકો માટે નવી નવી યોજનાઓ બહાર પાડતી રહે છે. એવી જ એક યોજના છે વજન કાંટા સહાય યોજના વર્ષ 2025. તો વજન કાંટો તમને કઈ રીતે મળશે, કયું વજન કાંટો મળશે, ક્યાંથી તમારે લેવાનો, બિલ કેવી રીતે અને ક્યાં સબમિટ કરવાનું અને ઓનલાઈન ફોર્મ અથવા તો ઓફલાઈન ફોર્મ જે છે એ કેવી રીતે ભરવાનું, એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું. હવે સૌથી પહેલાં તો આ વિડીયોની અંદર શું શું કવર કરે, તો કે વજન કાંટો લેવા માટે તમને સરકાર દ્વારા સહાય કેટલી મળશે, આની ઓનલાઈન અરજી છે તમારે ક્યાં કરવાની છે, કેવી રીતે કરવાની છે અને ક્યારે કરવાની છે. હવે ઓનલાઈન અરજી તો તમે કરશો પણ એના માટે તમારે ડોક્યુમેન્ટ્સ કયા કયા રેડી રાખવાના છે. હવે અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ્સ તમારે ક્યાં જમા કરાવવાના છે. હવે તમને એકવાર ડોક્યુમેન્ટ્સ જમા કરાવ્યા પછી પૂર્વ મંજૂરી મળે તો વજન કાંટાની ખરીદી ક્યાંથી કરવાની છે, ખરીદી એકવાર તમે કરી લો ત્યારબાદ ડોક્યુમેન્ટ્સ છે કોને આપવાના છે અને સહાયની રકમ છે એ તમારા અકાઉન્ટની અંદર ક્યારે જમા થશે. હવે સૌથી પહેલી વાત કે આની અંદર સહાય કેટલી કરવામાં આવે. આની અંદર તો કુલ ખર્ચ એટલે કે તમે જે વજન કાંટો લો છો એના 50% અથવા તો 2500 રૂપિયાની સહાય જે છે એ સામાન્ય વર્ગના લોકોને કરવામાં આવે છે અને જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના છે એમને કુલ ખર્ચના 75% એટલે કે 3750 રૂપિયા જે છે એ સહાય કરવામાં આવે છે. એટલે કે આની અંદર જો તમે ઓપન કેટેગરીની અંદર આવો છો તો તમને 2500 રૂપિયા અને જો તમે એસસી, એસટી અથવા તો ઓબીસી કેટેગરીની અંદર આવો છો તો તમને 3750 રૂપિયા છે એ સરકાર દ્વારા આપવામાં આવે છે ઇલેક્ટ્રિક વજન કાંટો ખરીદવા માટે. હવે આની અરજી ક્યાં કરવાની? આની જે અરજી છે તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરવાની હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે આઈ ખેડૂત પોર્ટલની અંદર તમે એકવાર ઓપન જશો એટલે ઘણી બધી યોજના આવશે. એની અંદર એક છે ખેતીવાડીની યોજના, એક છે બાગાયતી યોજના, એક છે મત્સ્યપાલનની યોજના અને એક જે હોય છે એ હોય છે અલગ યોજના. આ ચાર યોજના આની અંદર વખતો વખત આના ફોર્મ છે એ ભરાતા હોય છે. હવે આપણે વાત કરીએ તો તમારે સૌથી પહેલાં બાગાયતની જે યોજના છે એના ઉપર જવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ઘટકનું નામ છે ટૂલ્સ, ઇક્વિપમેન્ટ, સોર્ટિંગ, ગ્રેડિંગના સાધનો, પીએચના સાધનો. ત્યારબાદ અહીંયા ઉપર લખ્યું છે વજન કાંટા, packing material, sorting grading machine જેવા સાધનો માટે તમને સહાય છે કરવામાં આવશે. અનુસૂચિત જનજાતિના જે ખેડૂતો છે એને 3750 રૂપિયા, ત્યારબાદ જે લોકો જનરલ કેટેગરીના છે એમને 2500 રૂપિયા સહાય કરવામાં આવે છે. હવે તમારે આની અંદર કૃષિ ખાતા દ્વારા વખતો વખત જાહેર કરાવેલું જે ડીલર હોય છે ત્યાંથી ખરીદવાનું હોય છે, ત્યારથી તમારે બધી વસ્તુ ખરીદવાની હોય છે. અહીંથી તમે જોઈ શકો છો કે ડોક્યુમેન્ટ્સનું લિસ્ટ પણ આપેલું છે અને અહીંયા આગળ અરજી કરવાની ઓનલાઈન પણ આપેલું છે, ત્યાં જઈને તમે ઓનલાઈન અરજી છે એ કરી શકો છો. હવે આની અંદર આધાર પુરાવા છે એ કયા કયા જોશે? આધાર પુરાવા માટે તમારે એક તો 8 અ અને 7 12ની નકલ, ત્યારબાદ જે તમારું આધાર કાર્ડ છે એની ઝેરોક્સ, તમારા બેંક પાસબુકની ઝેરોક્સ અને તમારો મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટ્સ છે જશે. ઓનલાઈન અરજી કરવા માટેનું સ્થળ તો કે તમે સાયબર કાફેની અંદર જઈ અને અરજી કરી શકો છો, મોબાઈલ તેમજ કમ્પ્યુટરની અંદરથી તમે જાતે અરજી પણ કરી શકો છો અને કોઈ પણ કમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ અને આ અરજી કરાવી શકો છો. સૌથી પહેલાં તો તમારે http://ikhedut.gujarat.gov.in આ જે વેબસાઇટ છે એ સરકારની એક ઓફિશિયલ વેબસાઇટ છે. આ વેબસાઇટની ઉપર જતું રહેવાનું છે. આ વેબસાઇટ ઉપર જશો એટલે મેં આગળ કીધું એમ ઘણી બધી યોજના આવી જશે. એમાંથી તમારે એક ઘટક ઉપર જવાનું છે કે જેની અંદર વજન કાંટા સહાય યોજના છે એ લખેલી છે, તો એક પેજ ઓપન થઈ જશે. ત્યાંથી તમારે આ ડોક્યુમેન્ટ્સ છે સબમિટ કરવાના છે અને તમારી માહિતી છે એ ભરવાની છે. હવે વજન કાંટો તમારે કઈ રીતે ખરીદવાનો? હવે બજારની અંદરથી આઈએસઆઈ દ્વારા માન્ય કરેલો વજન કાંટાની જીએસટી ધરાવતો જે ડીલર છે એની પાસેથી તમારે ખરીદી છે કરવાની રહેશે. એકવાર તમારું આ ફોર્મ ભરાઈ જાય ત્યારબાદ તમારે નજીકની જે બાગાયત કચેરી છે ત્યાંથી પ્રિન્ટ લઈ અને આ ફોર્મ છે એ બાગાયત અધિકારીને જમા કરાવી દેવાનું છે. એકવાર તમને પૂર્વ મંજૂરી મળી જાય ત્યારબાદ તમે આઈએસઆઈ દ્વારા જે માન્ય કરેલ વજન કાંટો છે એ જીએસટી વાળું તમે ખરીદી શકો છો. હવે પૂર્વ મંજૂરી જ્યારબાદ મળી જાય ત્યારબાદ તમારે કયા કયા કાગળ છે જમા કરાવવાના રહેશે. ત્યારબાદ પૂર્વ મંજૂરી મળ્યા બાદ તમારે વજન કાંટો છે એ ખરીદવાનો રહેશે. ત્યારબાદ વજન કાંટાનું બિલ જીએસટી સાથેનું અને લાભાર્થીનો ફોટો વજન કાંટા સાથે, એટલે કે લાભાર્થીએ વજન કાંટો ખરીદ્યો છે એની સાથે ઊભો છે, આ બે ડોક્યુમેન્ટ્સ છે તમારે ફરીથી પૂર્વ બાદ જમા છે એ કરાવવાના હોય છે. એકવાર તમે આ જમા કરાવી દો ત્યારબાદ તમે જે બેંક અકાઉન્ટ ડિટેલ્સ ફોર્મ ભરવાની સાથે આપેલું હોય છે, બેંક અકાઉન્ટની અંદર તમારી સબસિડી એટલે કે વજન કાંટો તમે લીધો છે એની પૈસા છે એ તમારા અકાઉન્ટની અંદર ચૂકવવામાં આવે છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.